ધરમ કરોડિયા આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ અત્રેની કચેરી હસ્તક તારીખ એક છ બે હજાર પચીસથી ફ્લડ સેની કામગીરી શરૂ કરવામાં આવે છે અને અત્રે હું એઝ અ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું જો હું અત્યારના વરસાદની વાત કરું તો અંશે અત્યારની કચેરીએ મેજર અને માઇનર સ્કીમમાં અંશે રાજકોટ મોરબી જામનગર દેવભૂમિ દ્વારકા સુરેન્દ્રનગર તેમજ અંશે પોરબંદર અને અમરેલી જિલ્લાના સ્કીમના ડેટાનો સમાવેશ થતો હોય છે તેમાં અત્યારે હાલ આપને સૌને ખબર છે તેમાં સાર્વત્રિક વરસાદ પડવા પામેલ છે અને મહદઅંશે તમામ ડેમોમાં સારી એવી પાણીની આવક થયેલ છે હવે ડેમોમાં હું જો રાજકોટ જિલ્લામાં વાત કરું તો આજી એક બે ન્યારી એક બે છાપરવાડી એક બે ભાદર બે કણુકીમાં સારો એવો વરસાદ પડેલો છે તેમાં પચીસ એમએમથી વધારે વરસાદ આપણે મોજ ડેમ છે આજી એક છે તેમજ ન્યારી એક ન્યારી બે ભાદર બેમાં વધારે એવો વરસાદ પામે છે અને પાણીની આવક થવા પામેલ છે હવે ડેમોમાં તો પાણીની આવક અત્યારે ચાલુ છે ડેમોના દરવાજામાં એક આપણે આજી બેમાં બે કે ત્રણ ઇંચ જેટલા ખોલવામાં આવે છે હું અનુક્રમે વાત કરું આજી એક છે જે પાસઠ ટકા જેટલો ભરા ભરવા પામેલ છે આજી બે તોતેર ટકા જેટલો ભરવા પામેલ છે ન્યારી એક પચાસ ટકા ન્યારી બે આશરે ઓગણસાઠ ટકા ફાધર બેટી આડતીસ ટકા તેમજ ફાધર બેમાં પીચોતેર ટકા જેટલું પાણી રહેલું છે